અરવલ્લી જિલ્લાના માલપુર નગરના સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરનો પાટોત્સવ ઉજવાયો. વૈશાખ સુદ ત્રીજ, અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ સાથે સાથે પરશુરામ જયંતિના પાવન પર્વના દિવસે પાટોત્સવ ઉજવવામાં આવ્યો. સિદ્ધિવિનાયક મંદિરનો ચૌદમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આજના મુખ્ય યજમાન સંદીપકુમાર ભાનુપ્રસાદ પંડ્યા પરિવાર હતો, જે મૂળ મેઘરજના વતની છે. યજમાન દ્વારા આજે ગણેશ યાગ પાટોત્સવની વિધિ કરવામાં આવી હતી. વિનાયકનગર બ્રાહ્મણ પંચના પ્રમુખ જગદીશભાઈ ત્રિવેદી તથા મંત્રી હેમંતભાઈ પંડ્યા તથા કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. યજમાન દ્વારા માલપુર નગર તેમજ વિનાયકનગરના ભૂદેવોને બ્રહ્મભોજન પણ કરાવવામાં આવ્યું હતું. જીતેન્દ્ર ભાટિયા, મોડાસા, અરવલ્લી.
ચતુર્વારમ અષ્ટવારમ વા દ્વાદશવારમાદ્યમ પ્રપૂર્ય તદુપરિ ભદ્રફલમ નિધાય. બધા પોતાના સ્થાન ઉપર ઉભા રહી જાઓ.
આજે માલપુર ગણપતિ મંદિર ખાતે ચૌદમા પાટોત્સવનું આયોજન કરવામાં આવે- કરવામાં આવ્યું. આ પાટોત્સવના મુખ્ય યજમાન તરીકે સંદીપભાઈ ભાનુપ્રસાદ પંડ્યા મેઘરજવાળા રહ્યા. આજે આ પાટોત્સવના અંદર સમગ્ર ગામવાસીઓ આવીને એક હજાર ગામવાસીઓએ લાભ લીધો અને જેમાં હવન દ્વારા એક હજાર આઠ લાડુનો હોમાત્મક યજ્ઞ કરી ગણપતિ દાદાનું પૂજન કરવામાં આવ્યું અને સમગ્ર આયોજન પ્રસાદી મહાપ્રસાદ સાથે કરવામાં આવ્યું. તેમાં આજુબાજુના ગામના દરેક સગા સંબંધીઓ, સમગ્ર માલપુર ગામના બ્રહ્મ સમાજ અને સર્વે ખૂબ ધામધૂમથી લાભ લીધો અને આજે પ્રસાદીનો લાભ લઈ એ બધા છૂટા પડશે. પાટોત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. યજમાનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગણેશ.